નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે જોવાના છે વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ 2026, ધોરણ 9 સામાજિક વિજ્ઞાન વિભાગ બી, પ્રકરણ નંબર 15, બરાબર? સૌપ્રથમ યુટ્યુબમાં સોલ્યુશન તમને મળી જશે. આપણી ચેનલ ઉપર દરેક વિષયનું સોલ્યુશન તમને મળી જશે. તો ચાલો આપણે અહીં આજે પ્રકરણ નંબર 15નું સંપૂર્ણ સોલ્યુશન જોઈ લઈએ. સોલ્યુશન જોવા જઈએ એ પહેલાં અહીંયા તમને એક સૂચના, એટલે કે અહીં તમારા માટે ખાસ લઈને આવી ગયા છે કે ધોરણ 9ની અસાઇનમેન્ટની પીડીએફ લેવી હોય તો એક વિષયનું કમ્પ્લીટ સોલ્યુશન તમને માત્ર 50 રૂપિયામાં મળશે અને ધોરણ 9ની અસાઇનમેન્ટની પીડીએફ તમારે જોઈતી હોય માત્ર પ્રશ્ન બેંક, તો તમારે એક વિષયના 20 રૂપિયા અને 7 વિષયના 110 રૂપિયા. પીડીએફ મેળવવા માટે અત્યારે જ નીચે આપેલ નંબર પર તમારે સંપર્ક કરવાનો રહેશે, બરાબર? તો ચાલો અહીં આપણે હવે સંપૂર્ણ સોલ્યુશન જોઈ લઈએ આ જે અસાઇનમેન્ટ છે તેનું. તો વિદ્યાર્થી મિત્રો, અહીં પ્રશ્ન નંબર 1 છે, નર્મદા બેસિન નદી વિશે જણાવો, અથવા તમારે આમ પણ પ્રશ્ન પૂછાઈ શકે કે નર્મદા બેસિન વિશે ટૂંક માહિતી આપો, બરાબર? તો અહીં તમારે જવાબ આ પ્રકારે રહેશે. નર્મદા નદી અમરકંટક પાસે નીકળી મધ્યપ્રદેશના એક ફાટ ખીણમાં વહીને ઉદ્ગમથી લગભગ 1312 કિલોમીટર દૂર આવેલ અરબ સાગરને મળે છે. તેના પહોળા મુખમાં લાંબે સુધી દરિયા સુધી પાણી જાય છે. નર્મદાનું બેસિન મધ્યપ્રદેશ અને ગુજરાતનું પૂરતું સીમિત છે. નર્મદા નદી મધ્યપ્રદેશમાં જબલપુર પાસે આવેલ ભેડાઘાટના આ સંગેમરમરના ખડકાળ પ્રદેશમાંથી વહે છે. અહીં નર્મદાનો ઢોળાવ ઘણો તીવ્ર હોવાથી ધુઆધાર નામનો ધોધની રચના થઈ છે. નર્મદાની ખીણ શાખા નદીઓ છે, જેમાંથી કોઈ 200 કિમીથી વધુ લાંબી નથી. મોટા ભાગની નદીઓ નર્મદાને ખાટખૂણે મળે છે. નર્મદા અને તેની શાખા પ્રશાખાનો મધ્યપ્રદેશમાં આયતાકાર જળ પરિવાહ પ્રણાલી બનાવે છે. તો આ આઈએમપી ક્વેશ્ચન છે, બરાબર? પૂછાય છે તો તૈયાર કરી દેજો. ત્યાર પછી અહીં આગળ આપણે જોઈએ, જળ પ્રદૂષણ અટકાવવા માટેના ઉપયોગો જણાવો. જળ પ્રદૂષણ અટકાવવા માટેના ઉપયોગો, તો અહીં છે જળ પ્રદૂષણ અટકાવવા માટેના ઉપયોગો. જળ પ્રદૂષણ અટકાવવા માટે બનાવેલ નિયમોનું કડકપણે પાલન કરવું જોઈએ. રાષ્ટ્રીય નદી સંરક્ષણ યોજના દ્વારા જળ શુદ્ધિકરણ માટે બનાવેલ કાર્યક્રમોનો અમલ કરવો જોઈએ. ઔદ્યોગિક એકમો પોતાનું દૂષિત પાણી અને નદીઓના એટલે કે ઔદ્યોગિક એકમો પોતાનું દૂષિત પાણી નદીઓમાં ન ઠાલવે તે માટે કડક કાયદા બનાવવા જોઈએ. ઔદ્યોગિક દૂષિત પાણીને નદીઓમાં છોડતા પહેલાં તેની પર જરૂરી શુદ્ધિકરણની પ્રક્રિયા કરે, જેથી રાસાયણિક જળમાં રહેલ હાનિકારક તત્વો નાબૂદ થઈ જાય. દૂષિત પાણીને શુદ્ધ કર્યા પછી તેઓ નદીઓમાં નિકાલ કરી શકાય એવા સરકારી કાયદા બનાવવા જોઈએ, જેથી ચુસ્તપણે અમલ કરવામાં આવે. બધા જ નાગરિકોને નદીનું પાણી ચોખ્ખું રહે તે માટે ઘરનો કચરો નદીના પાણીમાં ન ભળે તેની કાળજી રાખવી જોઈએ. બરાબર? તો આ પણ આઈએમપી છે, આવડી જાય એવો તમારે અહીંયા છે. ત્યાર પછી તમારે અહીંયા તફાવત આપવાનો છે વિદ્યાર્થી મિત્રો, બરાબર? તફાવત પણ એકદમ સહેલો છે, બે બે મુદ્દા લખવાના છે, બરાબર? ખાલી માત્ર બે મુદ્દા લખવાના છે. તફાવત આપો બે મુદ્દા, બરાબર? અહીંયા 5 મુદ્દા આપેલા છે તમને વિદ્યાર્થી મિત્રો, 5. આમાંથી તમને જે મુદ્દો ગમે ને એ તમારે લખવાનો છે, બરાબર? તો એ તમારે ખાસ જોઈ લેજો. આ આપણી એક વિશેષતા છે કે તમને જેટલું માગ્યું એનાથી વધારે તમને આપવામાં આવશે, બરાબર? તો અહીં આપણે હિમાલયની નદીઓ અને દ્વીપકલ્પીય નદીઓ. તો હિમાલયની નદીઓમાં તમારે હિમાલયની નદીઓ બેસિન મોટા નદીઓના બેસિન મોટા છે, જ્યારે દ્વીપકલ્પીય નદીઓના બેસિન નાના છે. આ નદીઓ ઉદ્ગમ સ્થાન ઊંચા હોવાથી તે પર્વતમાંથી વેગ વહે છે. તેમને પર્વતમાં પુષ્કળ ઘસારો કરી ઊંડી ખીણ અને કોતરો બનાવ્યા છે અને તે ઊંડી ખીણોમાં થઈ વહે છે, બરાબર? તો એ તમારે જોવાનું છે. આ એકદમ સહેલો છે આ મુદ્દો પણ. ત્યાર પછી આ નદીઓના ઉદ્ગમ સ્થાન પ્રમાણમાં નીચા હોવાથી તેનો વેગ ઓછો છે, જેના અસરો જેથી તેને કોઈ અહીં મિત્રો ઊંડી ખીણ નથી કે કંઈ એવું કંઈ છે નહીં કે તેના દ્વારા થતો ઘસારો ઓછો હોવાથી તે છીછરી ખીણોમાં થઈને વહે છે, એટલે કે નાની નાની ખીણોમાં થઈને વહે છે. આ નદીઓ બારમાસી છે. તેઓ ચોમાસામાં વરસાદથી અને ઉનાળામાં હિમાલયના શિખરોથી બરફ પીગળવાથી પાણી આવ્યા કરે છે, બરાબર? તો આ જોવાનું રહેશે. આમાંથી મોટાભાગની નદીઓ હંગામી નદીઓ એટલે કે મોસમી છે. તેમાં માત્ર વરસાદનું પાણી આવે છે. તેથી મોટી નદીઓમાં પણ ઉનાળામાં પાણી ઘણું ઓછું થઈ જાય છે. તે પર્વતોમાં તીવ્ર ઘસારો કરીને રેતી અને કાપના મેદાનોમાં ઘસડી લાવે છે, જ્યાં નિક્ષેપણની ક્રિયાથી પૂરના મેદાનો, તટબંધ વગેરે રચાય છે. તે ઓછા ઘસારા હોવાથી તેના પાણીમાં રેતી અને કાપનું પ્રમાણ ઓછું હોય છે. આથી નિક્ષેપ બહુ ઓછો હોય છે, બરાબર?
મેદાન પ્રદેશોમાં તેના તળમાં થતો નિક્ષેપણથી પ્રવાહમાં વધુ વિસર્પણ થાય કરે છે, જ્યારે નક્કર ખડકવાળું તળ ઓછું પાણી અને પ્રવાહમાં નિક્ષેપ અભાવે પ્રવાહનું કોઈ નોંધપાત્ર વિસર્પણ થતું નથી. તો આ તમારે ખાસ કરીને જોવાનો છે. એ જ રીતે અહીંયા 4 નંબર છે તમારે કે બ્રહ્મપુત્ર નદી ચોમાસાના વિનાશના પૂર બને, એટલે કે બ્રહ્મપુત્ર નદી ચોમાસામાં વિનાશકારક પૂર આવે છે અથવા બ્રહ્મપુત્ર નદી ચોમાસામાં સાથી વિનાશકારક પૂર આવે છે. આ રીતે તમારે પૂછાઈ શકે. આ અહીં તમને પહેલું છે એ કારણ પૂછ્યું છે, બરાબર? આ તમને કારણ આપ્યું છે અને આ પ્રશ્ન પૂછ્યું છે. તો આ રીતે બંને રીતે પૂછાઈ શકે. તો અહીં જવાબ આવશે, બ્રહ્મપુત્ર નદી ભારતના અરુણાચલ પ્રદેશમાં અને અસમમાંથી પસાર થઈ વહે છે. અહીં તેમનો અનેક નાની નદીઓ મળે છે. આ પ્રદેશોમાં ભારે વરસાદ હોવાથી અહીં નદીઓમાં બ્રહ્મપુત્રમાં પુષ્કળ પાણી લાવે છે. અહીં નદીઓ બ્રહ્મપુત્રમાં પુષ્કળ પાણી લાવે છે. તેમાં ચોમાસામાં આવનાર અવારનવાર ભારે વરસાદનું પાણી પણ ઉમેરાતા બ્રહ્મપુત્રમાં વિનાશક પૂર આવે છે, બરાબર? તો આ રીતે તમે તૈયાર કરી શકો છો. અને એક લાસ્ટ પ્રશ્ન તમારે છે, સ્વપ્રયત્ન કરવાનો રહેશે. માફ કરજો, એ નકશાની વિગતમાં આપણે થોડા કાચા છીએ, બરાબર? નકશો હજુ સુધી આપણે સમજાવી લાવ્યા નથી. નકશો થોડું તમારે જે નકશાવાળા પાઠ હશે એ તમારે જાતે જોઈ લેવા પડશે, બરાબર? તો આ એક પ્રશ્ન તમારે જોઈ લેવાનો છે. ભારતમાં રેખાંકિત નકશો જે છે વિગતો દર્શાવો. બ્રહ્મપુત્ર નદી, કાવેરી નદી, સતલુજ નદી, સાંભર સરોવર, ડાંગ સરોવર, બરાબર? એક દિવસ આપણે સ્પેશિયલ નકશાનો વિડીયો બનાવીશું અલગથી. એમાં આખો તમારે ધોરણ 9નો આખો નકશો તમે આપને સમજાવી દઈશું, બરાબર? અસાઇનમેન્ટમાં હોય એ પણ, ના હોય એ પણ, બધું જ, બરાબર? તો એ તમે ખાસ જોઈ લેજો. વિડીયો ગમ્યો હોય વિદ્યાર્થી મિત્રો તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બરાબર? અને તમારા મિત્રોને શેર કરો, જેથી કરીને એમને પણ આનું સોલ્યુશન મળી રહે અને એ પણ આનું સંપૂર્ણ સોલ્યુશન મેળવી શકે. તો ચાલો, આજના વિડીયોમાં આટલું. મળીએ છીએ નવા વિડીયો સાથે. Thank you so much. Video જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.